જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે લસણ ડુંગળી વગર જ કોઈ પણ પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું દમ આલુ બનાવવાનું છે. તો દમ આલુ બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ કોઈ પણ પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું લસણ ડુંગળી વગરનું દમ આલુ બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે બહારના કોઈ પણ મરી મસાલા એડ કર્યા વગર જ કોઈ પણ પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું દમ આલુ બનાવવાનું છે. તો દમ આલુ બનાવવા માટે અહીંયા આપણે 250થી 300 ગ્રામ જેટલી એક સરખા માપની બટેકી લીધી છે, તમે જોઈ શકો છો. બટેકીને આપણે કુકરની અંદર એડ કરી છે અને ધોઈ લીધી છે. હવે તેની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે એટલે કે 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે પ્રેશર કુકરને બંધ કરી અને 80% જેટલી બટેકી બફાય ત્યાં સુધી આપણે બફાવા દેવાનું છે. માત્ર 1થી 2 સીટી થવા દેવાની છે. બટેકી બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી માટેની સામગ્રી તૈયાર કરી લઈએ. અહીંયા આપણે એક મિક્સર જારની અંદર 1 ચમચી જેટલા તલ એડ કરવાના છે અને 2 ચમચી જેટલા સિંગદાણા એડ કરશું. સિંગ અને તલ બંને વસ્તુને બરાબર પીસી લેવાની છે. તો પીસી લઈએ. તમે જોઈ શકો છો, સિંગ અને તલનો સરસ એવો ભૂકો તૈયાર થયો છે. હવે આ ભૂકાને એક વાટકીની અંદર એડ કરશું. સિંગ અને તલના મિશ્રણની અંદર આપણે દૂધ એડ કરવાનું છે. સિંગ અને તલનો ભૂકો પલળી જાય એટલું જ આપણે દૂધ એડ કરશું. અહીંયા આપણે એક વાટકી જેટલા સિંગ અને તલનો ભૂકો બનાવીને તૈયાર કર્યો છે, તો તેની અંદર અડધી વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે. હવે આ બાજુ આપણી બટેકી પણ સરસ બફાઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને કુકર એક બાજુ મૂકી દઈએ. હવે અહીંયા એક પેનની અંદર આપણે 2થી 3 પાવડા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ હળવું ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું જીરું એડ કરશું. ત્યારબાદ એક ફૂલ જાવિત્રીનું એડ કરવાનું છે. એક બાદિયું એડ કરશું. એક એલચો અને એક એલચી એડ કરવાના છે. 2 વઘારના મરચાં, નાનો અમથો તજનો ટુકડો અને અહીંયા આપણે 7થી 8 દાણા મરીના એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે.
ત્યાર પછી તેલની અંદર અહીંયા આપણે એક મોટા આદુના ટુકડાને ખમણીને લીધેલો છે તે એડ કરશું. કેપ્સિકમના થોડા ટુકડા લીધેલા છે તે એડ કરશું. આશરે અડધા કેપ્સિકમના આપણે ટુકડા કર્યા છે તો એડ કર્યા છે. બધી વસ્તુ મિક્સ કરી લઈએ. 8થી 9 જેટલા કાજુ એડ કરવાના છે, મિક્સ કરી લઈએ. બધા ખડી મસાલા એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે પેનની અંદર આપણે ટમેટા એડ કરવાના છે. અહીંયા આપણે 3 મોટા ટમેટાને ચોપ કરીને લીધેલા છે તો તે એડ કરશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. ટમેટા એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દેવાની છે. હવે પેનની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. ત્યાર પછી અહીંયા આપણે 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું છે તે એડ કર્યું છે. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી શાકનો કલર એકદમ સરસ આવે છે. અને 1 ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરવી. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડી રહ્યું છે. હવે આપણે જે તલ અને સિંગના ભૂકાને દૂધમાં પલાળ્યા હતા તેને એડ કરવાનું છે. જ્યારે તેલ છૂટું પડે ત્યાર પછી જ આ પ્રોસેસ કરવી. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે થોડું પાણી એડ કરવાનું છે, તો આપણે અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. બરાબર ઉકળવા દેવાની છે ગ્રેવીને. અહીંયા આપણી ગ્રેવી બરાબર ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે ફરીથી એક પેનની અંદર થોડું તેલ એડ કરશું. 2 પાવડા જેટલું આપણે તેલ એડ કરવાનું છે અને થોડું બટર એડ કરવાનું છે. આશરે 2 મોટી ચમચી જેટલું આપણે અહીંયા બટર લીધું છે.
બટર અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું, ચપટી હિંગ એડ કરશું અને અહીંયા આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે તેને એડ કરવાની છે. ગ્રેવી માટેનું મિશ્રણ આપણે જે તૈયાર કર્યું હતું તે ઠરી જાય પછી આપણે પીસવાનું છે. તમે જોઈ શકો છો તે ગ્રેવી આપણે એડ કરશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. ગ્રેવી માટેનું મિશ્રણ એકદમ ઠરી જાય ત્યાર પછી જ તેને પીસવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ છે. હવે ફરીથી ઉપરથી થોડું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવું, જેનાથી શાકનો કલર એકદમ સરસ આવે. મિક્સ કરી લઈએ. હવે જે બટેકી આપણે બાફી હતી તેને તેલમાં તળી અને બે ટુકડા કરી અને આપણે એડ કરવાના છે. તે વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે. એડ કરી અને મિક્સ કરી દઈએ. બટેકી એડ કર્યા પછી શાકને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે શાકને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી લીલા ધાણા ચોપ કરીને એડ કરવાના છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. દમ આલુ તૈયાર થઈ ગયું છે. સર્વ કરી દઈએ. તો લસણ ડુંગળી વગર જ કોઈ પણ પંજાબી શાકને ટક્કર મારે તેવું આપણું કાઠિયાવાડી સ્ટાઇલ દમ આલુ બનીને તૈયાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું દમ આલુ બન્યું છે. તમે જોઈ શકો છો આ શાક નાના મોટા સૌ કોઈને ભાવશે, તો ઘરે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. અને બહારના કોઈ પણ મરી મસાલા એડ નથી કર્યા, જેથી કરીને શાકનો સ્વાદ પણ સરસ છે અને હેલ્થી પણ ખૂબ જ છે. શાકને આપણે રોટલી, રોટલો, પરોઠા કે નાન સાથે પણ સર્વ કરી શકીએ છીએ. પણ અત્યારે આપણે રોટલી, કેરીની કટકી, પાપડ અને સાથે શાકને સર્વ કર્યું છે. જો તમને મારી દમ આલુની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વિડીયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.